હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 16/8/2024ને શુક્રવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Junagadh marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. ચણ્યા તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1516. અડદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1801. મગ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1730 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2227 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 820 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 484 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2491. ઘઉં તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 574 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1152. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4460 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1132 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. મેથી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1053 રૂપિયા.
અડદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 735 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 790 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 460 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3201 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2427 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 585 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1537. જીરું તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4650 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ 941 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. અડદ તો તેના નીચા ભાવ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1821. મગ તો તેના નીચા ભાવ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661. તુવેર તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2171 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441. સોયાબીન તો તેના નીચા ભાવ 706 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801 રૂપિયો.
લસણ તો તેના નીચા ભાવ 2031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4551. ડુંગળી તો તેના નીચા ભાવ 221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 706 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2431. ઘઉં તો તેના નીચા ભાવ 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 648 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4751 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1048 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1183 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1502 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5650 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1619 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2330 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1345. સોયાબીન તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 827 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 733 રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4600 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 968 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1269 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3460 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2511 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 538 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 583 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1256 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4911 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Junagadh marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું